આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
ભાજપના પૂર્વ મહિલા અને બાળ કલ્યાણ મંત્રીની સિદ્ધિ હોસ્પિટલના ડોક્ટર નિર્મળા વાઘવાણીની ખુલ્લેઆમ દાદાગીરી સામે આવી. પ્રસૂતિ કરાવવા આવેલી મહિલાએ દવાખાનાનું વધુ બિલ ભરવાની ના પાડતા મહિલાને ગોધી રાખી હોવાની ઘટના સામે આવી.
આટલા પૈસા લાવવાના ક્યાંથી? આટલું પહેલેથી જ કહી દે તો અમે એડમિટ જ ત્યાં ના કરીએ, પણ 25,000 કીધા એટલે એડમિટ કર્યા હતા બેનને.
પેકેજમાં 25,000 કીધું હતું, પછી 60,000 કીધા. 2 દિવસ સુધી અમને જવા નહીં દીધા. ડિસ્ચાર્જ આપ્યા પછી બી નહીં જવા દીધા કે પૂરા પૈસા આપો તો જ જવા દો.
શહેરના કુબેરનગર વિસ્તારમાં ભાજપના પૂર્વ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ડોક્ટર નિર્મળાબેન વાઘવાણીની સિદ્ધિ હોસ્પિટલમાં પ્રસૂતિ કરાવે આવેલ મહિલા પાસેથી નક્કી કર્યા બાદ વધુ બિલની માંગણી કરતા 2 દિવસ સુધી હોસ્પિટલમાં મહિલાને ગોધી રાખતા મહિલાએ પોલીસને જાણ કરતા મામલો સામે આવ્યો. આ મામલે વિસ્તારના પ્રતિષ્ઠિત લોકો વચ્ચે પડતા મામલો થાળે પડ્યો હતો. માહિતી પ્રમાણે કુબેરનગરના છારાનગરમાં રહેતી કાજલ સાહિલભાઈ છારાને પેટમાં દુખાવો થયો હતો અને મહિલાને 6 માસનો ગર્ભ હતું, પરંતુ પેટમાં રહેલ બાળક નીચે આવી જતા દુખાવો થયો હતો અને આ મહિલા 4 દિવસ પહેલાં સિદ્ધિ હોસ્પિટલમાં ગયા હતા. ત્યાં તે ભાજપના પૂર્વ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ડૉક્ટર નિર્મળા વાઘવાણીએ મળ્યા હતા અને તેમને રૂપિયા 25,000માં બાળક નીચે આવી ગયા માટે ટાંકા મારવાની ફી નક્કી કરી હતી. તે મુજબ મહિલાએ 25,000 આપી દીધા હોવા છતાં 2 દિવસ સુધી હોસ્પિટલમાં આરામ પર હતા અને હોસ્પિટલમાંથી રજા માંગવા જતાં જ હોસ્પિટલે વધુ 30,000ની માંગણી કરી હતી અને મહિલાએ તેનો વિરોધ કરતા ડૉક્ટર નિર્મળા વાઘવાણી અને ડૉક્ટર સુનિલ વાઘવાણીએ પૈસા નહીં આપો તો રજા નહીં મળે અને 2 દિવસ સુધી હોસ્પિટલમાં ગોધી રાખી હતી. ત્યારે આવતીકાલે કાજલબેનના માતા સુજાતાબેન દિનેશભાઈએ આમ આદમી પાર્ટી કુબેરનગર ઓફિસે આવ્યા હતા અને આજે સવારે 11 વાગ્યાની આસપાસ આમ આદમી પાર્ટી કુબેરનગર વોર્ડના પ્રમુખ જયેન્દ્રભાઈ ઔભેકરે મહિલા ઉપપ્રમુખ આશાબેન થદાની, કમલેશભાઈ કોરાની, નારણ શેખાનો સંપર્ક કરીને આજે દવાખાને જઈને રજૂઆત કરી હતી. અંતે વધારાના 15,000 આપવાનો નક્કી કરીને ડૉક્ટર સુનિલ વાઘવાણીએ જમા કરાવી રજા આપી દેવા કહ્યું હતું, પરંતુ 1 વાગ્યા સુધી પણ રજા નહીં આપતા મહિલાએ પોલીસને ફોન કરવાની ફરજ પડી હતી અને પોલીસ આવતા ડૉક્ટર નિર્મળા વાઘવાણીએ બીજા 5,000 આપો તો રજા આપવાની અને પોતે મિનિસ્ટર હોવાની દાદાગીરી કરી હતી. અંતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે પડતા મામલો થાળે પડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ભાજપમાં પૂર્વ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ડૉક્ટર નિર્મળા વાઘવાણી મહિલા અને બાળ કલ્યાણ કરવાને બદલે ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે.
રાધિકાબેન.
કાજલબેન, તમારે શું થાય છે?
ભાભી થાય છે.
શું થયું હતું?
ડૉક્ટર બહુ હેરાન કરતા હતા, તો આ જયેશભાઈ છે ને, એમનાથી સહાયતા લીધી અમે થોડી. હવે અમારું થોડું મદદ કરો, હેલ્પ કરો. આ બેનને બહુ 25,000 કહીને પછી ડાયરેક્ટ 60,000નું બિલ ફાડી દીધું. આટલા પૈસા લાવવાના ક્યાંથી? આટલું પહેલેથી જ કહી દે તો અમે એડમિટ જ ત્યાં ના કરીએ, પણ 25,000 કીધા એટલે એડમિટ કર્યા હતા બેનને.
તમારું નામ શું છે?
કાજલબેન. 4-5 દિવસ પહેલાં અમે સિદ્ધિ હોસ્પિટલમાં ગયા હતા કે બચ્ચો બાળક નીચે છે તો ટાંકો લેવો પડશે. તો 25,000 કીધા હતા કે total bed Wed, doctor fee, nurse fee 25,000 કીધી હતી. પછી પેકેજમાં 25,000 કીધું હતું, પછી 60,000 કીધા.
પેકેજ,
2 દિવસ સુધી અમને જવા નહીં દીધા. ડિસ્ચાર્જ આપ્યા પછી બી નહીં જવા દીધા કે પૂરા પૈસા આપો તો જ જવા દો.
રૂમનું ભાડું,
રૂમનું ભાડું ખાલી 30,000.
નર્સ ચાર્જિંગ એમ કુલ મળાવીને અમારી જોડે 32,000 માંગવામાં આવ્યા અને અમે ના પાડી. અમે રિક્વેસ્ટ કરી કે મેડમ, અમારી જોડે આટલા પૈસા નથી, તમે અમને 25,000 રૂપિયા કહીને એડમિટ કર્યા હતા અને અમે 25 ના અલાવે અમે તમને 35,000 આપી દીધેલા છે, હવે અમને ઘરે જવા દો. એટલે અમને એ લોકોએ કે ના, આવું નથી બનતું, કે તમારે રૂમનું ચાર્જ, વિઝિટિંગ ચાર્જ અને નર્સિંગ ચાર્જ તમારે આપવું પડશે. તો અમે કીધું કે મેડમ, અમે આપીએ છીએ, ના નથી પાડતા. હવે અમારી જોડે 15,000 રૂપિયા થયા છે, ગમે તેમ કરીને અમે લાયા છે, ઉધાર ઓછી ના કરી.
એટલે ડૉક્ટરનું નામ શું હતું?
પણ ડૉક્ટરનું નામ નિર્મલા વાધવાણી.
અને પોલીસે તમને શા માટે બોલાયા હતા?
અને અમે પોલીસને બોલાયા, અમે કંટ્રોલમાં મેસેજ કર્યું કે અમને આવી રીતે જવા નથી દેતા, અમને હોસ્પિટલમાં કેદ કરીને રાખ્યા છે, તાળું મારીને રાખે છે અમને, અને આવું કહે છે કે તમે અમારું બિલ પૂરું પ્લે કરો એટલે અમે તમને જવા દઈએ.
પોલીસે શું કીધું તમને?
તો પોલીસે અમને એવું કીધું કે તમે બેન જે બિલ છે તમે પૂરું આપી દો કે અને સમાધાન કરી લો, કે તમે કોપરેટ કરો. તો અમે કીધું કે આટલા આ લોકો તો ગમે એટલા માંગે તો કંઈ આપી દેવાના. અમને 25,000 કહીને એડમિટ કર્યા હતા, તે છતાં પણ અમે એમને 35,000 આપી દીધેલા છે, પણ હજી એ લોકો અમારી જોડે 30,000ની માંગ કરે છે, તો અમારે 30,000 લાવવાના ક્યાંથી?
દવા ગોળિયા બહાર હતા.
તો પણ અમે બે માણસ બોલાવીને સમજાવીને સમાધાન કરીને 15,000 અમે આપવાનું કીધું. એ લોકોએ 15,000 લઈ લીધા અમારી જોડે કે સારું, અમે તમને ડિસ્ચાર્જ કરીએ છીએ. પણ
અત્યાર સુધી તમારી ટોટલ કેટલા પૈસા લીધા?
45.
45,000.